અમારી રોજબરોજની બરોજની તપાસણી દરમિયાન ધ્યાને આવેલ છે કે ચોટીલા થી થાનગઢ થાનગઢ થી બોળી ચોટીલા થી રાજકોટ તેમજ ચોટીલા સુરેન્દ્રનગર જેવા હાઈવે ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી પડતર જમીન અને સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર પાટા બાંધકામો કરી અને વેપાર ધંધાની સાથે સાથે અસામાજિક તત્વના અડ્ડા બની ગયેલા છે તેમજ અધિકારીઓની પળેપળની માહિતીઓ આ અડ્ડા ઉપર બેસી અને વોટ્સએપ ગ્રુપોમાં

જેવા પાકા ગેરકાયદેસર બાંધકામો કરી સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વેપાર ધંધાની સાથે સાથે માહિતીઓ પૂરી પાડતા હતા આ તમામ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા ની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આજે તોડી પાડવામાં આવેલ છે અને આ તમામે તમામ જે ગેરકાયદેસર બાંધકામ દૂર કરી સાથે સાથે જે પબ્લિક પ્રોપર્ટીને જે નુકસાન કરેલું છે નુકસાનની વળતર અંગેની પણ ડેમેજ જેને એની પણ વસુલાતની કાર્યવાહી ચાલુ કરેલ છે અને હજુ પણ આ વિસ્તાર થાનગઢ ચોટીલા અને મૂળી વિસ્તારના જે જુદા જુદા હાઈવે ઉપર જે આવી ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે તમામે તમામ બાંધકામો છે એ ઝુંબેશના રૂપે છે દૂર કરવામાં આવશે